જમાનો કળજુગ છે, વિરોધ ના થાય ને તો મોણો માર્કેટમાં નો ચાલે. હા, વિરોધ થાય ને જેટલી.
જય માતાજી મિત્રો, મારી ચેનલ પર તમારું સ્વાગત છે. આજે આપણે રામાપીરનું નવું સ્ટેટસ એડિટિંગ કર્યું છે, તો ચાલો આપણે વીડિયો શરૂ કરીએ છીએ અને વીડિયો પૂરું જોજો, બરાબર? તો આપણે આ રીતનું કંઈક એડિટિંગ કર્યું છે તે વીડિયો ત્યાંથી પૂરો જોઈ લેવો, કેમ કે આપણે પ્રોજેક્ટમાં પાસવર્ડ રહેશે, ત્યાંથી આપણો વીડિયો પૂરો જોઈ લેજો, એટલે તમને ફોટો અને પ્રોજેક્ટની લિંક બે મળી જાય. તો ચાલો તમને બતાવી દઉં.
જમાનો કળજુગ છે, વિરોધ ના થાય ને તો મોણો માર્કેટમાં નો ચાલે. હા, વિરોધ થાય ને.
આ રીતનું કંઈક આપણે સ્ટેટસ એડિટિંગ કર્યું છે, બરાબર? તો ચાલો તમને પહેલાં બતાવી દઉં. આપણે આ જે વીડિયો છે એનું એમપી થ્રી કરી દઉં. એમપી થ્રી કર્યા પછી આને આપણે ડિલીટ કરી દેવાનું, બરાબર? ડિલીટ કર્યા પછી આપણે આને તરે લાવી દેવાનું. આ રીતે હાવ તરે, આ રીતે તરે લાવી દેવાનું. તમે એ બધું પહેલાં જ ગોઠવેલું એટલે ટાઈમ ના જાય, બરાબર? તો આ ઇફેક્ટ્સ બધા તમને પ્રોજેક્ટની અંદર મળી જશે. ફોટો પણ પ્રોજેક્ટમાં મળી જશે ને અલગ કંઈ આપણે ફોટો અપલોડ કરી દઈશું તો તમને મળી જાય. પણ વીડિયો પૂરો જોવાનો એટલે તમને ત્યાંથી પાસવર્ડ મળી જાય. અને આપણે ઇન્સ્ટાગ્રામમાં અત્યારે ટ્રેન્ડિંગ ચાલુ છે, બરાબર? ઇન્સ્ટાગ્રામ માટે આ રીલ એડિટિંગ બનાવી છે આપણે સ્ટેટસ મેળવા કે આપણે રીલ પણ અપલોડ કરી શકાય. તેથી આપણો વીડિયો પૂરું જોજો, બરાબર? તમને બતાવી દઉં, આપણે ઇફેક્ટ મૂકવાના છે, તો આપણે ઇફેક્ટનું કોપી કરી લો. હવે જે વ્હાઇટ ઇફેક્ટ છે બે, એક અહીંથી કોપી કરી લેવાનું. રીતે કોપી કરી અને આપણે અહીંયા આગળ પેસ્ટ કરી દઉં, બરાબર? તો આ રીતનું કંઈક આપણું થઈ જાય સ્ટેટસ.
જમાનો કળજુગ છે, વિરોધ ના થાય ને તો મોણો માર્કેટમાં નો ચાલે.
તો આ રીતનું કંઈક આપણે એડિટિંગ કરીશું. તમને બધું મટીરિયલ મળી જશે, પણ વીડિયો પૂરું જોજો એટલે તમને મળી જાય. ઇફેક્ટ પણ મળી જશે. આ જે ટેક્સ ઇફેક્ટ છે, ફરી આ પીએનજી ઇફેક્ટ છે, બરાબર? એ પણ તમને મળી જશે, ફોટો પણ મળી જશે. તેથી વીડિયો પૂરું જોજો. તો વિડીયોમાં પાસવર્ડ છે, તેથી આપણે જોઈને પાસવર્ડ લઈ લેવાનો, બરાબર? તો જય માતાજી, જય રામાપીર.
જમાનો.
આપણે વીડિયો કેટલી એચડીમાં ડાઉનલોડ કરવું, ફૂલ એચડીમાં કરવું, તો વીડિયો જોજો, હું તમને શીખવાડું કે કે કેવી રીતે આપણે ફૂલ એચડીમાં વીડિયો ડાઉનલોડ કરવાનો. તો અહીંથી આપણે જતું રહેવાનું, આમાં વિડીયોમાં જઈને આગળ ક્લિક કરી દેવાનું, આ ફૂલ રાખવાનું અને ક્વોલિટી એટલી રાખવાની, કલર ક્વોલિટી અને હાઈએસ્ટ ફૂલ કરી દેવાનું, બરાબર? તે આપણે આ રીતે કરી દેવાનું. આ રીતે વીડિયો જ્યાં સુધી ક્લિયર થઈ જાય ત્યાં સુધી આપણે વેટ કરી દઈએ.
વીડિયો ડાઉનલોડ થાય ત્યાં સુધી લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણો વીડિયો બનીને કમ્પ્લીટ થઈ ગયો, તો તમે જોઈ શકો છો વીડિયો ફૂલ એચડીમાં છે.
જમાનો કળજુગ છે, વિરોધ ના થાય ને તો મોણો માર્કેટમાં નો ચાલે. હા, વિરોધ થાય ને જેટલી.
તો આ રીતે આપણે ડાઉનલોડ કરી દેવાનું. તો જય માતાજી, જય રામાપીર.